હાલો વિદ્યાર્થી મિત્રો, એક ભરતીના વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આપણે એક ભરતી લઈને આવી ગયા છીએ, તો ફૂડ વિભાગમાં ભરતી છે મિત્રો. જો મિત્રો ચેનલમાં જો નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો, કારણ કે આ ભરતીને લગતા અથવા યોજનાને લગતા અથવા કોઈ પણ જેવા ઇમ્પોર્ટન્ટ ન્યૂઝ છે એ આપણે આ ચેનલમાં મૂકતા હોઈએ છીએ મિત્રો. તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બીજા મિત્રોને શેર શેર કરવાનું પણ ભૂલતા નહીં મિત્રો. તો આપણે વિડીયોમાં બનાવી રહ્યો ઠેઠ સુધી. તો ફૂડ વિભાગમાં જે ભરતી આવી છે મિત્રો, ફૂડ વિભાગ દ્વારા, અને આપણે એપ્લાયની તારીખની વાત કરીએ, છેલ્લી તારીખ છે ફોર્મ ભરવાની અઢાર મે, છેલ્લી અરજી કરવાની છેલ્લી તારીખ છે મિત્રો. તો તમે અહીંયા છે તો ફૂડ વિભાગ ભરતી છે, વિવિધ પોસ્ટમાં જ ભરતી અને વયમર્યાદા વધારે વધારે ચાલીસ વર્ષ છે. અરજી કરવાની છેલ્લી તારીખ અઢાર મે છે, એ તો તમને ખબર જ હશે. અરજી પ્રક્રિયા છે એ ઓનલાઈન કરવાની રહેશે. એ આપણે વેબસાઇટ અહીંયા બાય ચાન્સ છૂટી લખવામાં મિસ્ટેક પડી ગઈ છે મિત્રો. તો આપણે છેલ્લે હાવ એન્ડમાં, વિડીયોની એન્ડિંગમાં આપણે વેબસાઇટ આપેલી છે મિત્રો, એના પર જઈ અને તમારે પ્રોસેસ કરવાની રહેશે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો શૈક્ષણિક લાયકાત છે ફાર્મસી ડિગ્રી રાખવામાં આવેલ છે મિત્રો. જે મિત્રો એ ફાર્મસી કરેલું હોય એના માટે છે આ ભરતી છે એ છે મિત્રો. અને ભરતીમાં અરજી કરવા માટે તેમની સાથે ઉમેદવાર યુપી ટીટી પરીક્ષા પણ પાસ કરેલી હોવી જોઈએ. તો આ જે એક્ઝામ છે તમારે તમે પાસ કરેલું હોય તો તમે આમાં ફોર્મ ભરી શકો. આ ભરતીમાં અરજી કરવા માટે એપ્લિકેશન ફી ભરવામાં આવશે, જેમાં વર્ગ માટે ઉમેદવાર માટે રૂપિયા પચીસ રૂપિયા છે. તમારે ફક્ત અને ફક્ત જે ઉમેદવારો ફોર્મ ભરવાનું છે એને તમારે ખાલી ઓનલાઈન ચૂકવણી પચીસ રૂપિયાની જ કરવાની રહેશે મિત્રો. તો પચીસ રૂપિયા ફી છે. તો એપ્લિકેશન જે મિત્રોને એપ્લાય કરવાનું હોય તે ખાલી ફક્ત અને ફક્ત પચીસ રૂપિયા ઓનલાઈન પે કરવાના રહેશે તમારે. ત્યારબાદ તમારું ફોર્મ છે ઓકે થઈ જશે. આગળ આપણે વાત કરીએ પસંદગી પ્રક્રિયા છે મિત્રો. તો પસંદગી પ્રક્રિયા સૌપ્રથમ લેખિત પરીક્ષા લેવામાં આવશે મિત્રો. ત્યારબાદ ડોક્યુમેન્ટ વેરીફાઈ કરવામાં આવશે, છેલ્લે મેડિકલ ટેસ્ટ, ત્યારબાદ છે તમારું પસંદગી પ્રક્રિયા છે એ થશે મિત્રો. એટલે ત્રણ સ્ટેપમાં છે આની પસંદગી પ્રક્રિયા છે એ થતી હોય છે મિત્રો. તો એ યાદ રાખવાનું રહેશે તમારે. કોઈ પણ મિત્રોને કંઈ પણ પ્રશ્ન હોય તો મારા કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરી અમને જણાવી શકો છો મિત્રો કે અમારે આ રીતના પ્રશ્ન છે, સોલ્યુશન લાવવાનો પ્રયત્ન કરશું. ફૂડ વિભાગ દ્વારા અરજી પ્રક્રિયા છે એના માટે આપણે અરજી કરવા માટે સૌપ્રથમ ઓફિશિયલ વેબસાઇટ છે મિત્રો. તો આપણે અહીંયા આપી દીધી છે મિત્રો, ડબલ્યુ ડબલ્યુ food vibhag vacancy છે. ખાલી એટલું તમારે ક્રોમ બ્રાઉઝર અથવા કોઈ પણ બ્રાઉઝરમાં તમારે સર્ચ કરવાનું રહેશે મિત્રો. અહીંથી તમને બધી માહિતી અહીંથી મળી રહે. ફોર્મ અહીંથી ભરવાનું, એપ્લાય કરવાનું બટન પણ તમને અહીંથી જોવા મળશે મિત્રો. તો આપણે અહીંયા વેબ વ્યવસ્થિત લખી દીધી છે વેબસાઇટ. કોઈ પણ પ્રોબ્લેમ હોય તો કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરજો. મળીએ નવા વિડીયોમાં.